હેલો મિત્ર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? મસ્ત મજાના બપોર પછીના અત્યારે વાગી રહ્યા છે પાંચ અને અત્યારે આપણે જવાનું છે.
હવે આમ તો દાંત કાઢે.
ક્યાં જવાનું?
હે,
એ આવી ગયો ગાંડા ગધોડે.
ક્યાં જવાનું?
આપણે જવાનું ગૌશાળા.
હા.
હે, આજે આપણે જવાનું છે ગૌશાળા, તો મળીએ ગૌશાળે જઈને.
ગૌશાળા.
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ગૌશાળા ધારા. આ હે, ઓળખતા નથી આ ભાઈને. આ ભાઈને આપણે ઓળખતા નથી.
નથી ઓળખતી?
ના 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 ના.
હે, નથી ઓળખતો? માનો તો લોકો યુટ્યુબમાં સર્ચ કરી નાખ્યું, આપણી આઈડી આવી જાય.
તો મિત્રો, જો તમને આના વીડિયો ગમતા હોય તો જ આઈડી સર્ચ કરવાની થાય છે, બાકી આઈડી સર્ચ કરવાની થતી નથી. જો આગળ કંઈક ઈશારા કરતો હતો. તો મિત્રો, હાલો જાય આગળ. રગલો હજી વાહે દુખાઈને ફાંકી ખાવા રહી ગયો છે અને ફાંકી ખાવા જ નહીં, ચોકલેટ લેવા. તો હાલો, રગલો આવે પછી જાય. મિત્રો, ફાઇનલી રઘો આવી ગયો છે. જો જારીઓ ત્યાં માનવ ધવ લોગરીની ચેકિંગ કરે છે.
શું લેવું?
તો હવે આપણે જવાનું છે ગૌશાળે, તો મળીએ ગૌશાળે જઈને.
ઉપ
તો મિત્રો, સારી જો ગૌશાળું.
ઉપ ઉપ
તો મિત્રો, આવું કંઈક છે આપણા ગામનું ગૌશાળું. જો આપણે આવી જ બધી ગાયો આવી ગઈ.
હો, અહીંયા લાવી લઈ લ્યો મિત્રો.
જો નટિયાને હિંગડું મારવાની તૈયારીમાં છે.
ઓકાત નથી, ઓકાત.
જો આવું કંઈક છે ગૌશાળા ગામનો.
ઓય માપ માપ.
જો જે આ માનવ તો વ્લોગરની અહીંયા પાણી ઉતરે છે.
ઉપ ઉર્ર ઉડે તો જાય, નકર વાવેડામાં ગાવો.
આ ગાય હિંગડું માર્યું તો ઉડે તો આ થઈ ગયા.
તેવડ નથી હજી સુધી.
આ ભાઈ ઊભા થયા છે નટિયાનું મારવા હાટું. જ્યાં રહ્યા
વયો જા ભાઈ, વયો જા. હું હોય એટલે બાકી વાળા વયો જા,
જો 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 મિત્રો, તો જો નટિયા આવું કંઈક કરે છે.
વયો જા, વયો. અમ્મા ભાઈ અમ્મા, ઉપ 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 આ ગાડી હા.
જો મિત્રો,
મિત્ર, સક્કરીએ ચડાવું. ઉપ
ધજા હે.
ઉપ આ
તો મિત્ર, આવા કંઈક નટિયા કારનામા કરે છે. તો હવે આપણે આગળ જઈને મળીએ.
આ હુર સ્વાહા હુર.
જો અહીંયા હે પાવરિયા બાપાનું મંદિર, અહીંયા હે સમાધિ.
હેલો મિત્રો, back to my new video.
તો હાલો જય. તો મિત્રો, અત્યારે આપણે ભોગી ગયા છે રામ મંદિરે. જો આ આપણા ગામનું રામ મંદિર, જ્યાં એંડો વરે છે. તો હાલો આગળ જઈને આગળ જઈને મળીએ. તો મિત્રો, તો હવે આપણે ગૌશાળા જઈએ નહીં, આપણે જવાનું છે રામ મંદિરે. જ્યાં બે બેસી ગયા. જો હવે આવી ગયા છે, આપણે જવાનું છે રામ મંદિરે. જે આર્યા જો અહીંયા જવાનું છે તો ઘડીક વાર બેહી પછી જાય. મસ્તી ચાલુ થઈ ગઈ છે. જ્યાં રઘાના સંપલ આન્ય નાખી દીધા છે. અહીંયા જો, અહીંયા
હા, લે તો લે લોડા.
જો અહીંયા એક સંપલમાં પડ્યું છે જોવા, અને કોઈલી સાઈડ નાખ્યું છે. આવી કઈ કઈ મસ્તી ચાલુ થઈ ગઈ છે. હવે જોઈ કીનું કોણ જીતે.
આમ યુદ્ધ રામા મંડળ નથી ચાલુ કરી કોણ જીતે?
ના, તમારા બે માંથી કોણ સંપલ લેવા જાય જવું પડે.
સંપલ લેવા ઓલો જાય, હું થોડો જાઉં.
હા.
ઓલો જાય, હું થોડો જાઉં. મારો સંપલ અહીંયા નહીં.
મારે નથી.
તો હાલો ભાઈ. તો મિત્રો, આપણે પૂગી ગયા રામ મંદિરે. જો આ ભાઈ કંઈક કરે છે
ઓ ઉડે તો આવે.
ને રામ મંદિરે પૂગી ગયા છે.
હા, મુજે સીબડી.
ના, હું પેલા પછી.
આ હે માનવ તો
લોગો.
મિત્રો, કઈ હાજુ નેરવું નથી માનવ તો બ્લોગરમાં, ખાલી આમાં આમ કરે છે. એટલે જો તમને ના ગમતું હોય તો ફરજિયાત નથી માનવ ધ બ્લોગરને સબસ્ક્રાઈબ કરવું. તો હાલો ઘણી વાર બેસી બસ મળીએ. તો મિત્રો, આપણે રામ મંદિરેથી આવી ગયા ઘરે અને હવે જો આજનો કંઈક આવો કંઈક નજારો છે ઘરનો. અને જો મિત્રો, આપણું નવું ગુલાબ ઘણું વધી ગયું છે. આંબો સુકાઈ ગયો તો એ ઉઘડવા માંડ્યો છે. જો આવું કંઈક છે. હા, આંકડો લાંબો થઈ ગયો. હા ભાઈ એનું કામ કરે છે અને ગાય એનું કામ કરે છે. તો મિત્રો, તો આજનો બ્લોગ જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને મારા તરફથી જય દ્વારકા.